પાકિસ્તાન સાથે તણાવ વચ્ચે યુદ્ધ જહાજ સુરત પહોંચ્યું. યુદ્ધની તણાવ સ્થિતિ વચ્ચે આઈએનએસ સુરત જહાજ સુરત લાવવામાં આવ્યું. આઈએનએસ સુરત દરિયાઈ લડાકુ જહાજના સુરતના અદાણી પોર્ટ પર પહોંચ્યું છે. પ્રધાનમંત્રીએ લોકાર્પણ કર્યા બાદ પ્રથમ વખત આઈએનએસ સુરત જહાજ ગુજરાતમાં આવ્યું છે. આ ઉપરાંત આઈએનએસ સુરત બે દિવસ હજીરાના અદાણી પોર્ટ પર રહેશે. યુદ્ધની તણાવભરી સ્થિતિ વચ્ચે ભારતની આઈએનએસ સુરતની તાકાત લોકોને બતાવવા સુરત લાવવામાં આવ્યું છે. મિસાઇલો સાથેનું અદ્યતન ટેકનોલોજી સાથેનું જહાજ કોઈપણ યુદ્ધમાં ટકરાવવા સજ્જ છે. યુદ્ધની સ્થિતિ માટે ભારત પણ સંપૂર્ણ તૈયારી સાથે દુશ્મનોને સંદેશ પહોંચાડી રહ્યો છે. પાકિસ્તાન સાથે તણાવ વચ્ચે ગુજરાત સ્થાપના દિવસ પર ઇન્ડિયન નેવીનું આઈએનએસ સુરત યુદ્ધ જહાજ સુરતના હજીરા પોર્ટ પર પહોંચ્યું હતું. તેમજ આઈએનએસ સુરતને હજીરામાં તૈનાત કરવામાં આવી શકે છે. આઈએનએસ સુરત સાત હજાર ચારસો ટન વજનનું છે. આઈએનએસ સુરતની લંબાઈ એકસો ચોસઠ મીટર છે. આ ઉપરાંત તે સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડી શકે છે. તેમજ સુરત અત્યાધુનિક સુરક્ષાથી સજ્જ છે. દક્ષિણ ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સની વિનંતી પર નેવીએ આઈએનએસ સુરત મોકલ્યું. I N S Surat carrier task force, surface action group, search and attack units તરીકે કામ કરી શકે છે. આઈએનએસ સુરત પરથી બરાક આઠ બ્રહ્મોસ મિસાઇલ હુમલો કરી શકાય છે. એન્ટી સબમરીન રોકેટ વોરફેર માટે પાંચસો તેત્રીસ મિલીમીટર ચાર ટોર્પિડો ટ્યુબ્સ તૈનાત કરી શકાય છે. એન્ટી સબમરીન રોકેટ લોન્ચર, તોપ સહિતના હથિયારો પણ તેમાં તૈનાત કરવામાં આવ્યા છે. બે આરબીયુ છ હજાર એન્ટી સબમરીન રોકેટ લોન્ચર્સ પણ તેના પર તૈનાત કરવામાં આવ્યા છે. જહાજ પર ચાર ઇન્ટરસેપ્ટર બોટની સાથે પચાસ અધિકારી, બસો પચાસ નૌસૈનિક રહી શકે છે. યુદ્ધ જહાજ દરિયામાં પિસ્તાલીસ દિવસ સુધી રહી શકે છે. જળ શક્તિ મંત્રી સી આર પાટીલ આઈએનએસ સુરતને આવકારશે. આ ઉપરાંત રાજ્યસભા સાંસદ ગોવિંદ ધોળકિયા, સાંસદ મુકેશ દલાલ પણ ઉપસ્થિત રહેશે. ગુજરાતના સ્થાપના દિવસે આઈએનએસ સુરત પહોંચી રહ્યું છે. સુરત દેશનું એકમાત્ર શહેર છે જેનું નામ ઇન્ડિયન નેવીના શિપને અપાયું છે. આ ઉપરાંત સાઉથ ગુજરાત ઓફ કોમર્સની વિનંતીને ધ્યાને રાખી જહાજને સુરત લાવવામાં આવ્યું છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.